છે. એ ત્રણ દીકરીઓ હતી, બે દીકરા હતા.
આ જો દારૂનો વીડિયો.
એમને પાડી અને જતા રહ્યા ત્યારે છોકરા પાછો પીછો કરી અને ગાડી પકડી લાયા. એ દરમિયાન મારો ભત્રીજો નૈમેશ ઠાકોર વિડીયો ઉતારતો હતો. પોલીસે કંઈક અંદર મિલી ભગત કરી. પીસીઆર કોણ હતી મને ખ્યાલ નથી, પણ પોલીસે અંદર તોડબાદ કરી, સેટિંગ કરી અને ગાડી રવાના કરી. મારો છોકરો લાઈવ કરે છે તો એના ઉપર ગાડી નાખી અને અત્યારે હોસ્પિટલ લઈ ગયા.
ભત્રીજા
પહેલા કાયદેસર આ તો આરોપી છે, પણ એનાથી 10 ગણા આરોપી પોલીસ છે. પોલીસ ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને હું સોલંકી સાહેબ આપને પૂછું છું કે આ ત્રણ જણા કોણ છે?
હા, એ જવાબ આપો.
એમના રિલેટિવ.
આ ત્રણ જણ કોણ છે? તો કોણે એમને બેસાડ્યા પીસીઆરમાં? પેલા એમને બોલાવો. તમે લાઈવ ચાલુ રાખો.
હા, લાઈવ ચાલુ રાખો.
પીસીઆરમાં કોને બેસાડ્યા?
પેલા અમને કોને બેહાર્યા?
પીસીઆરમાં કોને બેસાડ્યા?
આ તો સાહેબ ને મેં કીધું નહીતર.
પીસીઆર કોની હતી? આ ભાઈ પીસીઆર
આ પીસીઆર મામા અહીંયા જ ઊભી હતી.
આ પીસીઆર હું આવ્યો પેલા ઊભી છે.
હા,
હું આવ્યો પેલા ઊભી છે અને અહીંયા તમને પૂછ્યું.
એની પેલાની પીસીઆર એ માણસને લઈને ભાગી ગઈ છે.
આ એના પહેલા
ગોયલ સાહેબને બોલાવો, ગોયલ સાહેબને બોલાવો એવું કહ્યું મેં?
એ પીસીઆર માણસને લઈને ભાગી ગઈ છે.
નહીં, ગોયલ સાહેબને બોલાવો એવું કહ્યું મેં?
સાહેબ આવ્યા નથી, આવ્યા ને?
આ બાજુ કરો, આ બાજુ ભેગું કરો.
નહીં, ગોયલ સાહેબને મેં બોલાવો. મારી વાત સાંભળો. નહીં, ગોયલ સાહેબ આવે કે ના આવે, આ પીસીઆરમાં આ માણસો ક્યારના બેઠા છે?
સોશિયલ મીડિયાનો પાવર બતાવો.
સોશિયલ મીડિયાને બોલાવો પણ.
આ પીસીઆર એક કલાકથી ઊભી છે, મને જવાબ નથી આપતી. હજુ ધારાસભ્ય જવાબ નથી આપતી, તો રાજનીય શું જવાબ? આ પીસીઆરમાં કોણ બેઠું છે?
100% સાહેબની વાત છે.
આ ગુનેગારો છે કોણ છે?
પેલા
આ ગુનેગારો છે કોણ છે એનો જવાબ આપો. કોણ છે પીસીઆરમાં?
પોલીસનો નામ, ગાડી નંબર, પીસીનો ગાડી નંબર,
ભાઈ, ગાડીનો નંબર લઈ લો.
બધું જ છે.
ગાડી નંબર લઈ લો,
એ ખસો ભાઈ, થોડા ખાસ
ગાડી નંબર લઈ લો, ગાડી નંબર બી લઈ લો.
પબ્લિક છે.
અને ડ્રાઈવર કોણ છે પીસીઆર નો?
પીસીઆર નો ડ્રાઈવર કોણ છે? પેલા તો એમને જ સસ્પેન્ડ. આ બધું લઈ લો એમના વીડિયો. ખસો, એ લાઈવ ચાલુ છે પોલીસ સ્ટેશન.
પીસીઆર ની ગાડી નંબર, ડ્રાઈવર હોય, ડ્રાઈવર કોણ છે?
હા, જે પીસીઆર લઈને આવી છે.
ડ્રાઈવર કોણ છે? ડ્રાઈવર નો બેચ નંબર લઈ લો.
નહીં નહીં સાહેબ, એક બાજુ નહીં વાત.
ડ્રાઈવર કોણ છે? આ લઈ law.
I am member of assembly. I am member of assembly.
પણ તમે જૂઠું કેમ બોલો છો?
તમે કેમ જુઠ્ઠું બોલો? અંદર આરોપી છે તો.
કોણ છે?
તમે જૂઠું કેમ બોલો છો?
નહીં, કોણ છે આ ભાઈ?
આમની નંબર પ્લેટ લઈ લો સાહેબ, નંબર પ્લેટ લઈ લો,
તમે નંબર પ્લેટ લો.
આ બધું જ છે ગાડી સાથે.
નંબર પ્લેટ લો.
અરે ગાડી સાથે વિડીયો લો, લો અહીંયા ઉભા રહો.
આ પોલીસ આરોપીને એક કલાકથી આ ગાડીમાં લઈને બેસી છે અને કોઈ નિર્ણય પોલીસ સાહેબ, પોલીસ મિલી ભગત કહીને આરોપીને બચાવે.
હા,
હું એક કલાકથી હવે તમને બે ફોન કર્યા, ત્યાં સુધી મને કહેતા નથી કે આરોપી છે. અંદર કોણ છે એનો મને જવાબ આપો.
પેલા જવાબ લો.
અંદર કોણ છે એનો મને જવાબ આપો. વસ્તુ
પોલીસ સ્ટેશન આવ્યા છે.
તો તમારે મને કહેવું જોઈએ ને એક બાજુ લઈ જઈને.
જસ્ટ આયા છે તો.
એક કલાક થયો. એક બિલકુલ નહીં ચાલે.
સાહેબ, પરિસ્થિતિ શું થઈ છે તમને સમજો.
ત્રણ જણને ઉડાડી દીધા છે, શું સાંભળવાનું હોય?
મને પહેલા સાંભળો. એ માલિકી છોકરાઓ છે, આ એક્ટિવા પડ્યું, નિર્દોષ માણસને એક્સિડન્ટ થયો, લાગી ગઈ, છોકરાઓ પાછળ ગયા, પાયલનગરથી એ ગાડી પકડી લાવે છે, 30 મિનિટની પીસીઆર વાન આવે છે, એની જોડે તોડબાજી કરે છે. તોડબાજી કરતા મારો ભત્રીજો નિમેશ ઠાકોર લાઈવ વિડીયો કરે છે, એના ઉપર ગાડી નાખી. એને
એ પણ હોસ્પિટલ છે, એ પણ આજે હોસ્પિટલ છે.
દારૂના નશામાં જેટલા છોકરાઓ છે એનાથી વધારે નશામાં એ પીસીઆર વાનની અંદર પોલીસ પરિવાર એવું મને દેખાય.
હા, 100% સાહેબનો આભાર માનો. હા ભાઈ સાહેબ, હા ભાઈ સાહેબ, આવાજ નરોડામાં માણસ જોઈએ.
પોલીસ જે કોઈ છે એ કોણ છે એના નામ જાહેર કરવામાં આવે.
હા, અત્યારે જ જાહેર કરે અહીંયા.
એક્સિડન્ટ દારૂના નશામાં કર્યું છે, વિડીયો, ગાડીના વિડીયો છે, ગાડીના વિડીયો છે.
પોલીસ આવી છે, પોલીસના નામ જાહેર કરી દો.
મારી વાત સાંભળો તમે. નહીં, મને જવાબ આપવાનો છે તમારે, અહીં નથી આપવાનો.
સાહેબનો જ ફોન છે.
નહીં, હું છું, મારા ભત્રીજા પર ગાડી ચડાવી છે. પોલીસ પરિવાર કોણ છે? આ દારૂના વિડીયો છે, ગાડીમાં દારૂની બોટલો છે, દારૂ પીધેલા છે, દારૂ પીધેલા માણસોને પોલીસ બચાવે છે. પીસીઆર સરદારનગરની છે, નરોડાની છે, મને ખ્યાલ નથી, પણ આ દારૂનો ધંધો પોલીસ જાતે કરાવે છે. આ દારૂની બોટલો રહી, આ દારૂની બોટલ. આ ભાઈ કોણ છે?
આ ભાઈ છે.
હા ભાઈ જ ગાડી ચલાવશે.
આ પોલીસ વાળા છે, આ પોલીસ વાળા છે આ ભાઈ, અને સેટિંગ કરીને ગાડી રવાના કરી દે છે. આ પોલીસ જાતે રહીને દારૂ પીવડાવે છે, પોલીસ જાતે રહીને હિટ એન્ડ રનના કેસ બનાવો બને એવું પોલીસ ઈચ્છે છે. નિર્દોષ રાહદારીઓ આવી રીતે મોતના થપ્પડમાં ઉતરે એવું પોલીસ ક્યાંક ને ક્યાંક છૂટો દોર આપી રહ્યો હોય એવું મને
ભાઈ સાહેબ ને તારા હમ તમારે સાથ હે.
નહીં ચલેગી, નહીં ચલેગી.
કરો ચાલુ,
મારી શું અપેક્ષા?
એ ચાલુ કરી લે.
મારી નહીં, એક મિનિટ, મારી અપેક્ષા શું? આ ત્રણ છોકરા કોણ છે જાહેર કરો.
એ ત્રણ છોકરા હજુ કોણ છે? પોલીસ સ્ટેશન દોડતા દોડતા આવ્યા છે, અમને ખબર જ નથી અને અમે જગ્યા પર આવ્યા છે.
યસ, ચાલો, ઓકે.
તમે સાંભળો,
એક મિનિટ, તમે કોઈ ના બોલજો.
એક મિનિટ, પણ મને
એક મિનિટ,
બરાબર છે,
એક મિનિટ વાત કરી લેવા દો મને.
એક નહીં, મને વાત કરો.
બરાબર છે.
ઓકે, ચાલો, તમે
અહીંયાથી અમને જવા દો, પોલીસ સ્ટેશન જોઈ લઈએ. બરાબર છે.
કને ના પાડી હતી
કઈ પીસીઆર હતી? આ તમે બધા ઘેરીને વળ્યા છો અમરતજી,
ભાઈ? એક માણસે તમને કઈ
એમ નહીં સાહેબ,
બરાબર છે?
નહીં, નહીં, ખોટી વાત છે તમારી જોડે.
ગોહિલ સાહેબ,
પણ આ જવા દો અમને.
નહીં, કોને રોક્યા છે એમ તો કઈ તમે
ખોટી વાત છે. આ પીસીઆર આવી ને તાર કોઈ નતું.
અલ્યા,
કોને રોક્યા? એ કોઈ ખોટું બોલે છે.
આ પીસીઆર આવી તાર કોઈ નતું,
પોલીસ જોડે કોઈ અમથા ગુનો વાત
કઈ વાંધો
કોઈ નતું.
નથી કરી. પોલીસ તમને ગેરમાર્ગે દોરે છે.
કોઈ રોક્યા નથી.
કઈ વાંધો નહીં. એ છોકરાઓ
એક એ વાત છે, એ છે. અને આ પીસીઆર વાનમાં કોણ હતી અને કયા પોલીસ વાળા છે એ દારૂડિયા જોડે મિલી ભગત કઈ તોડ પાણી કઈ એને રવાના.
અને સાહેબ, જે વ્યક્તિનું સ્કૂટર પડ્યું એ જોવાનું નહીં, પંચનામું કરવાનું નહીં અને ગાડી લઈ ગઈ એટલે
સાંભળો, સાંભળો,
અમે ડિટેલ્સ કરી.
ગુનેગાર તો છે જ પોલીસ.
અરે ભાઈ સાંભળો તો મને હવે સાંભળો.
મેં સાહેબ મેં કીધું.
હા, બોલો, હા, બોલો, બોલો, હા, તમે બોલો.
મને સાંભળો. બોલો બોલો. જે ટ્રાફિકમાં વાત થઈ છે, રિટર્ન રનનો કેસ હોય અને જે ટ્રાફિક પોલીસ આવશે એની એ કાર્યવાહી કરશે. પીસીઆરના કંટ્રોલ રૂમમાંથી મેસેજ કોઈ પણ પીસીઆરમાં આવ્યો હોય એ પીસીઆર અહીંયા આવ્યું, બરાબર છે? કંટ્રોલ રૂમમાં પૂછી લો.
એક મિનિટ, તમે એ વખતે સ્થળ ઉપર નતા, મને ખાલી મારી વાત સાંભળો.
આ સ્થળ ઉપર
હું ગૌશાળામાંથી જોઈ રહ્યો સાહેબ. ગોહિલ સાહેબ મને પર્સનલ જાણો છો, પ્રતિકભાઈ શાસ્ત્રી, ખોડિયાર મંદિર, નંદીબેન. ઓળખે આપણે તો મારો સંબંધ છે.
Yes.
હવે હું ખોટું નહીં બોલું, હું ત્યાં સુધી નતો બોલ્યો કે કોઈ પણ, ચાલો, કોઈ પણ વ્યક્તિથી ગુનાહિત પ્રવૃત્તિ ના કરવી હોય પણ કદાચ થઈ જાય. આ બધા જ ભરવાડ સમાજના છોકરાઓએ એક સેટિસ્ફેક્શન પૂરું પાડ્યું એને તો કોઈ એને મારે નહીં અને કોઈ દરવાજો અને એ પેલી વ્યક્તિને બોલાવીને 108 બોલાવીને ગાડીમાં એને ચડાવીને એનું કામ કર્યું.
કોઈ માર્યો નથી.
એ વ્યક્તિ અંદર બેઠા બેઠા ફોન કરીને પોલીસની ગાડી આવે છે, વાન આવે છે, વાન આગળ પહેલા ઊભી રહી ગાડી પીસીઆર, પછી પીસીઆર આગળ ગઈ અને પીસીઆરના ડ્રાઈવર નીચે ઉતરીને પેલાને શું કહે છે, અંદર બેસાડી એની ગાડીમાં ને ગાડી તમે પાછળ લઈ આવો ને આ લોકો નહીં જવાનું. અને એ મારી આગળ હું જોઉં છું, હું સાંભળું છું અને એ ગાડી પાછળથી જે પીસીઆર હતી, પીસીઆર બેસાડી અને ભત્રીજો અંદર હાથ અંદર
હા,
ક્યાં લઈ ગયા છે?
પેલી બારીમાં અંદર હાથ જો એ કરી અને ઘસડતો ઘસડતો છેક સુધી લઈ ગયો અને એની પાછળ એ ગાડી તો ગઈ પણ પાછળ પોલીસની આપણે જે પીસીઆર હતી ને એ પીસીઆર પણ એની પાછળ ભાગી ગઈ.
ઠીક હતા.
એટલે સાહેબ, આ જે વસ્તુ છે ને,
એનો જે માણસ છે એ જી ટ્રાફિક પોલીસ પહોંચી ગયો છે, એના પર ફોન આવ્યો.
હા, એટલે આ સાહેબ ગોહિલ સાહેબના જો
એક પણ માણસને એમ નહીં કહેવાનું, એક પણ નહીં કહેવાનું.
જો
તમે તમારી ફરજ બજાવો.
ક્યાં છે?
હા હા, અહીંયા ભાઈ આવી જા ને ભાઈ, આવી જાઓ.
તમે અવાજ જતો રહો.
અને જો એક બીજી
અહીંયા કોઈ અસામાજિક તત્વો દારૂના બુટલેગરો નથી. અસામાજિક તત્વોને પકડો.
હવે હું લઈ જાઉં આમને.
જો
નહીં, તમે એને લઈ જાઓ, પણ કહી દેજો અહીંયા કોઈ પણ અચાનક ના કરે કોઈ છોકરા ઉપર.
જો
આ ભાઈએ જે વાત કરી હજી મેં પણ નથી સાંભળી.
બરોબર,
મારો છોકરો ગાડીમાં હાથ ખેંચે છે, પાછળ પીસીઆર વાન છે અને એના
ઘસેડી લઈ જાઓ
વાન બી ભાગી ગયો.
ઉપર ગાડી ચલાવી.
એના ઉપર. હા,
આપની ગોયલ સાહેબ, મારી આપની પાસે અપેક્ષા એટલી જ, આ પીસીઆર વાનમાં કોણ કોન્સ્ટેબલ હતા? જેટલો ગુનો આમના ઉપર લાગે છે એનાથી 3 ગણો ગુનો એમના ઉપર લાગે.
પોલીસ ઉપર લાગે.
કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, નહીતર અમે આગળ વિશાળ સંખ્યાની અંદર કોઈ નિર્ણય લેતા વાર નહીં કરીએ.
જો ગોહિલ સાહેબનું નામ એટલા માટે લીધું, ગોહિલ સાહેબ બહુ નિષ્ઠાવાન છે અને સરદારનગર હતા અને ગોહિલ સાહેબની આગળ એનું ખોટું નહીં થાય.
આપને આદત છે. નહીં, આપને નહીં, હું ઓળખું છું, સરદારનગરમાં હતા મારે. નહીં,
ગોહિલ સાહેબ 100% એનું સારું નિરાકરણ કરશે.
મારી ગોયલ સાહેબ, આપને આ આખા બનાવની કોઈ પણ ખબર નથી એવું સ્વીકાર, તમને ખબર નથી. આ જે બનાવ બન્યો એ આપને અમે જણાવો, આપ આના ઉપર એક્શનમાં આવો.
આમાં ગોહિલ સાહેબનો વાંક નથી પણ એ હા, એક્શનમાં બસ એટલે
અમારે કાલે કઈ ના કરવું પડે એવો સંતોષકારક એક્શનમાં આવો.
બસ બસ, એ સિવાય બીજું કોઈ આપણા ગોહિલ સાહેબ 100% આપણે ન્યાય આપશે.
તમે લઈ જાઓ.
અને સાહેબ, અહીંયા કોર્પોરેશનની ગાડીઓ પણ રાત્રે પેલા કચરાવાળી પણ ગાડીઓ રાત્રે સાહેબ આમ
હવે તમે જવા દો, ગાડી જવા દો, તમે તમારું કામ ચાલુ.
બેઠા ફોટા ને એવું કઈ છે નહીં સાહેબ, અમારી જોડે.
જોઈ પેલું જોઈ લો તમે. એક મિનિટ, એક મિનિટ, પેલા પેલી આખી પેલાનું છે, પેલા ધક્કો મારે
ફોટા કે અંદર કોણ છે ને એ એના છે નહીં ફોટા.
એક મિનિટ સાહેબ, અને એક મિનિટ, અમને આ 3 આરોપીના ફોટા ખાલી વોટ્સઅપમાં પાડો.
અંદર પેલા એમને ફોટા અમને આપવા દો સાહેબ.
એની ગાડીઓ
ઓકે, ચાલો ચાલ, નહીં ચાલો.
નહીં નહીં નહીં, ફોટા પાડવા દો.
એની ગાડીઓ હિરાસતમાં લેવડાવો, ત્યાં પડી છે,
અને
એ પડી, બાઈકો પડી છે.